દેવભૂમિદ્વારકા જિલ્લાના જામ ખંભાળીયામાં વિદ્યાર્થીઓની ગંભીર સમસ્યા સામે આવી, જ્યાં શિક્ષણ મેળવવા માટે માસૂમ વિદ્યાર્થીઓને જોખમી રીતે નેશનલ રસ્તો ઓળંગવા મજબૂર બન્યા છે. જામ ખંભાળિયાના હર્ષદપુર વિસ્તારમાં આવેલી હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના એક હજાર જેટલા વિદ્યાર્થીઓ રોજેરોજ અકસ્માતના ભય સાથે રોડ પસાર કરી રહ્યા છે. દેવભૂમિદ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયાના હર્ષદપુર વિસ્તારની નવીવાડી પ્રાથમિક શાળા અને વીએચ હાઈસ્કૂલમાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ આ વિદ્યાના મંદિરે પહોંચવા માટે વિદ્યાર્થીઓએ જે રસ્તો પસાર કરવો પડે છે તે કોઈ જોખમથી ઓછો નથી. વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે જે નેશનલ હાઈવે ક્રોસ કરવો પડે છે તે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ચિંતાનું કારણ બન્યો છે. નવાઈની વાત એ છે કે અહીં નેશનલ હાઈવે તો છે, પરંતુ સ્કૂલ નજીક કોઈ પણ પ્રકારનું અંડરબ્રિજ કે ડિવાઈડર ના હોવાના કારણે નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને જોખમી રીતે ધમધમતો નેશનલ હાઈવે ક્રોસ કરીને શાળાએ જવું પડે છે. હાઈવે હોવાથી નાના મોટા વાહનો પણ બેફામ સ્પીડથી અવરજવર કરતા હોય છે. તેવામાં જ્યારે વિદ્યાર્થીઓ રસ્તો ક્રોસ કરે છે ત્યારે દરેક પળે અકસ્માતનો ભય વિદ્યાર્થીઓ તોડાઈ રહ્યો છે. વિદ્યાર્થી બાળક જ્યાં સુધી ઘરે પરત ના ફરે ત્યાં સુધી વાલીઓનો જીવ પણ તાળવે ચોંટેલો રહે છે. અહીં અંડરબ્રિજ, ઓવરબ્રિજ કે ડિવાઈડર ના હોવાને કારણે વિદ્યાર્થીઓ મજબૂરીવશ નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા નેશનલ હાઈવે પર ઓવરબ્રિજ કે અંડરબ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. રિપોર્ટર કેવલરાજ વાઢેર, જામખંભાળિયા.
Kanubhai Kanjariya, in charge principal, Shri Vijay high school. હાઈવેની વાત કરીએ તો આ હાઈવે ઉપર વારંવાર એક્સિડન્ટ થતા હોય છે. ખાસ કરીને અહીંયા નવીવાડી પ્રાથમિક શાળામાં અંદાજે એકથી આઠ ધોરણમાં સાતસો જેટલા વિદ્યાર્થી અભ્યાસ કરે. બાજુમાં વિજય હાઈસ્કૂલ છે, જેમાં ત્રણસો જેટલા, એટલે કુલ મિલાવીને એક હજાર જેટલા બાળકોને આવવા જવાનું થાય. આ બાળકોને આવવા અને જવા માટે, કેમ કે સામે સંજયનગર મોટી વસાહત છે, તુલસી પાર્ક એ પણ મોટી વસાહત છે, તો ખાસ કરીને ગામમાંથી બાળકો આવતા હોય, મેઘજી પેથરા છાત્રાલયના વિદ્યાર્થીઓ હોય, આ બધાને ફરજિયાત રોડ ક્રોસ કરવો પડે છે. એટલે અત્યાર સુધીમાં લગભગ ત્રણેક વખત એવા એક્સિડન્ટ થયા કે બાળકો એનો, વિદ્યાર્થીઓ એનો જીવ ગુમાવ્યો. હવે નાની મોટી ઈજાઓ વારંવાર થાય અને હાઈવે છે તો વાહન સીધું સ્પીડમાં નીકળવાનું સ્વાભાવિક છે, પણ સામેની બાજુ બાળક છે, એ તો સમજુ નથી, એટલે એ એની મસ્તીમાં જતું હોય ત્યારે આવા એક્સિડન્ટ થવાની પૂરી શક્યતા રહેતી હોય છે. વારંવાર અમે એને સૂચના આપીએ છીએ અમારા તરફથી પણ. અમે સરકારશ્રી પાસે વારંવાર રજૂઆત કરી છે કે ભાઈ, અહીંયા હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને આવેદન આપ્યું અને જે કંઈ લાગતા વળગતા અધિકારીઓ બધા પાસે માંગણી કરેલી છે કે અહીંયા અમને કાં તો અંડરબ્રિજ આપો, કાં એક ડિવાઈડર મૂકો, કાં ઓવરબ્રિજ આપો અને કંઈ નહીં તો પોલીસનું બેરીગેટ આપો કે જેથી કરીને થોડુંક વાહન ધીમું પડે અને આનો કંઈક નિકાલ થાય એવો પ્રયત્ન કર અમારી એવી માંગણી હતી.
કે જેથી કરીને બાળકોનું જીવ છે એ જોખમાય નહીં.
મારું નામ છે નકુમ તમન્ના વિપુલભાઈ. હું ધોરણ આઠમાં ભણું છું. અમે આ જ સ્કૂલમાં ભણીએ છીએ અને હાઈવે બાજુમાં હોવાના કારણે અમને ખૂબ જ રોડ ટપવામાં ડર લાગે છે, જેના કારણે અમે અભ્યાસમાં પૂરતો ધ્યાન નથી દઈ શકતા. અને અમે સવારે જ્યારે આવતા હોઈએ છીએ નિશાળે ત્યારે પણ અમને ખૂબ જ ડર લાગતો હોય છે. બપોરે છૂટી ત્યારે પણ ઘણા બધા બાળકો, ઓછામાં ઓછા અંદાજે સાતસો અઢારસો હજાર જેટલા બાળકો પસાર કરતા હોય છે રોડ, જેના કારણે અમને અકસ્માતનો બહુ જ ડર લાગે છે. વધારે ગાડીઓ આમથી આમ થતી હોય, અમને શું કહેવાય, રોડ ટપવા ટાણે બહુ જ બીક લાગતી હોય, પણ અમે અભ્યાસમાં પણ એને ધ્યાન ભટકતું હોય છે રોડમાં, કારણ કે રોડ વધારે હાઈવે છે એટલે વાહનો વાળા ધીમે તો ન હકાલી શકે, એટલે પછી વાહન સ્પીડમાં જતા હોય અને અમને રોડ ટપવા ટાણે ડર લાગતો હોય. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમને અહીંયા અંડરબ્રિજ કે પુલ કે કરી દે તો વિદ્યાર્થીઓ સરળતાથી આવજાવ કરી શકતા હોય અને સ્કૂલે આવવાનો કોઈ વાલીઓને કે શિક્ષકોને ડર ના લાગવો જોઈએ અને વિદ્યાર્થીઓ સરળતાથી રોડ પસાર કરી શકે એવી રીતે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ નકુમ મુકેશ મુરજીભાઈ. મારા ચાર બાળકો અભ્યાસ કરે છે શ્રી નવીવાડી પ્રાથમિક શાળા અને શ્રી વીએચએન વીએચ હાઈસ્કૂલ. જે મારા ચાર બાળકો છે એમ તમામ એક હજાર જેટલા સ્ટુડન્ટ અહીં અભ્યાસ કરે છે, પણ તેના દરેક વાલીઓને સ્કૂલે મૂકવા અને તેડવા માટેનું ટેન્શન હોય છે, કારણ કે National Highway one fifty one એ બિલકુલ સ્કૂલની નજીક છે, જેથી એક્સિડન્ટ થવાના ચાન્સીસ બહુ જ પ્રમાણમાં હોય છે અને અગાઉ એક્સિડન્ટ પણ થયેલા છે. તો સરકારશ્રીને, કલેક્ટરશ્રીને અમે અગાઉ આવેદનપત્ર અને રજૂઆત પણ કરી ચૂક્યા છે કે આનું નિરાકરણ કરી આપે, કાં અંડરબ્રિજ, કાં ઓવરબ્રિજ અથવા પોલીસ બેરિકેશન અમને લોકોને આપે, જેથી કરીને અમારા સ્ટુડન્ટ અથવા અમારા દીકરા દીકરીઓ શાંતિથી સ્કૂલે જઈ શકે અને શાંતિથી પાછા આવી શકે. એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે જેથી કરીને અમારા અમારા માટે અને અમારા બાળકો માટે જોખમ સ્વરૂપ આ વસ્તુ છે એ દૂર થાય. જય હિન્દ, જય ભારત.